દુકાનો અને ચાની લારીઓ જે છે તે અત્યારે ખુલી છે અને લોકો જે છે તે અત્યારે અહીંયા ભાગદોડ માચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે યુવાનો જે બધા ઊભા છે તે અત્યારે ભાગી રહ્યા છે.
કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો અને લુખાઓ ભેગા થતા હશે અને આમ જનતાને હેરાન કરતા હશે તો એના વિરુદ્ધ અમે કડક કાયદાકીય પગલાં લઈશું.
જ્યારે પોલીસની અહીંયા એન્ટ્રી થઈ ત્યારે તરત જ અહીંયાથી જે ચા પીવા લોકો આવ્યા હતા તે તરત જ પોતાની કાર અને ગાડી લઈને જે છે તે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે. પોલીસની ગાડીઓ જેવી દેખાતા જ તમામ યુવાનો જે છે તે અહીંયાથી રફુચક્કર થઈ ગયા હતા. એટલે કે જે અસામાજિક તત્વો જે છે તેમની સામે ઢોસ બોલાવવાને લઈને પોલીસ જે છે તે અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી આ પ્રકારે કોમ્બિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા દેખાય તો તેમની સામે કાર્યવાહી કરી અને ક્રાઇમ બ્રાન્ચ જે છે ત્યાં લઈ જવામાં આવે છે.
અમને જોઈને એ જ માણસો ભાગે જે કાયદાથી અથવા પોલીસથી બીતા હોય છે અને કાયદાકીય રીતે ફોલ્ટમાં હોય છે. આમ જનતાને અથવા સીધા માણસને પોલીસથી બીવાની કોઈ જરૂર નહીં. એમને અમારા તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ નહીં કરવામાં આવે.
રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે પ્રમાણે કથળી છે તે પ્રમાણે હવે પોલીસ જે છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે અહીંયાના છે. આપ અહીંયા જે પ્રમાણે અહીંયા જે પાનની દુકાનો અને ચાની લારીઓ જે છે તે અત્યારે ખુલી છે અને લોકો જે છે તે અત્યારે અહીંયા ભાગદોડ માચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે યુવાનો જે બધા ઊભા છે તે અત્યારે ભાગી રહ્યા છે, કારણ કે પોલીસ છે તેમના દ્વારા અત્યારે જે પાનની લારીઓ છે, ગલ્લાઓ છે તે બંધ કરાવવામાં આવી રહ્યા છે અને તેમના જ કારણે અત્યારે લોકો જે છે તે જે પાનના ગલ્લે ઊભા હોય છે તે તમામ જગ્યાએથી અત્યારે ભાગી રહ્યા છે. કારણ કે છેલ્લા દિવાળીથી અત્યાર સુધી જોઈએ તો 7 જેટલી હત્યાઓ જે છે તે શહેરમાં થઈ છે અને તેમના જ કારણે હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે જ્યારે સવાલો ઊભા થયા છે ત્યારે પોલીસ જે છે તેમના દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રકારની ડ્રાઈવ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જે હોટલો ખુલી છે તે હોટલો બંધ કરાવવામાં જે અહીંયા આવતી નથી, પરંતુ અહીંયા જે લોકો એકઠા થાય છે તેમની સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જો એ પ્રકારે જોઈ રહ્યા છો કે અત્યારે 11 વાગે બંધ કરાવવાનું જે પોલીસ જે છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે, કારણ કે અસામાજિક પ્રવૃત્તિઓ જે છે તે ઘણા સમયથી રાજકોટના અલગ અલગ વિસ્તારમાં થતી હોય છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે ચા ભરેલો છે તે પણ અત્યારે અહીંયા એમનેમ મૂકીને લોકો જે છે તે ભાગી રહ્યા છે. ચાની રકાબીઓ અત્યારે અહીંયા જોઈ રહ્યા છો, ચાની રકાબીઓ જે છે તે અત્યારે અહીંયા મૂકીને ભાગી ગયા છે અને અહીંયા 50થી વધારે લોકોનું ટોળું ઊભું હતું, પરંતુ જ્યારે પોલીસની અહીંયા એન્ટ્રી થઈ ત્યારે તરત જ અહીંયાથી જે ચા પીવા લોકો આવ્યા હતા તે તરત જ પોતાની કાર અને ગાડી લઈને જે છે તે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે. એટલે કે અલગ અલગ વિસ્તારની અંદર જ્યારે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ જે છે તેમને અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે અને અલગ અલગ વિસ્તારોની અંદર જે ચાની લારી અને જે હોટલો જે છે તે બંધ કરવામાં આવી રહી છે, કારણ કે અસામાજિક પ્રવૃત્તિઓ જે છે કરતા શખ્સો જે છે તે આ વિસ્તારની અંદર અલગ અલગ વિસ્તારની અંદર જે ચાની લારીઓ જે છે ત્યાં રાત્રિના માથાકૂટ ન થાય તેમના કારણે પોલીસ જે છે તે અત્યારે આ પગલાં ભરી રહી છે. આમ વાત કરીએ તો અત્યાર સુધી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર અનેક સવાલો જે છે તે ઊભા થયા છે, કારણ કે પોલીસ જે છે તે હવે અલગ અલગ વિસ્તારની અંદર કોમ્બિંગ હાથ ધર્યું છે, કારણ કે જે દિવાળીથી અત્યાર સુધીમાં 7 જેટલી હત્યાઓ, ગેંગવોરની અંદર ફાયરિંગ સામસામે પ્રગતિ હોસ્પિટલ પાસે થયું હતું અને તેમના જે આરોપીઓ છે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો 150 ફૂટ રિંગ રોડ ખાતેના છે કે જ્યાં અત્યારે પોલીસ જે છે તે પહોંચી છે અને તેમના દ્વારા જે વાહનો જે છે તેમનું પણ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપણે અહીંયા આવ્યા ત્યારે કેટલા બધા લોકો અહીંયા ઊભા હતા, પરંતુ જ્યારે પોલીસની ગાડી જોઈ તરત જ અહીંયાથી ભાગદોડ મચી ગઈ હતી અને લોકો પોતાના બાઇક તો ઠીક છે પણ ચાની જે રકાબી હતી તે પણ મૂકીને અહીંયાથી ભાગી ચૂક્યા છે. અને ડીસીપી જગદીશ બાંગરવા જે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે તેઓ અહીંયા તેમની જે કહી શકાય ટીમ લઈને અત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર ડ્રાઈવ કરી રહ્યા છે અને તેમના દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે કે જે અત્યારે લારી ગલ્લાએ જે લોકો ઊભા હોય છે, જે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય છે તે તમામ લોકો જે છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જે બ્લેક ફિલ્મ તેમજ ગાડી વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ હથિયાર કે કોઈ મળે તો તેમને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવતા હોય છે અને ત્યાં તેમની સામે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવતી હોય છે. આ 150 ફૂટ રિંગ રોડના રવેચી હોટલના દ્રશ્યો છે, જે બાલાજી હોલ જે આવેલો છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યાની અંદર રવેચી હોટલે જે યુવાનો જે છે તે ઊભા હતા, પરંતુ પોલીસની ગાડીઓ જેવી દેખાતા જ તમામ યુવાનો જે છે તે અહીંયાથી રફુચક્કર થઈ ગયા હતા. એટલે કે જે અસામાજિક તત્વો જે છે તેમની સામે ઢોસ બોલાવવાને લઈને પોલીસ જે છે તે અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી આ પ્રકારે કોમ્બિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને અનેક સવાલો રાજકોટ સિટી પોલીસ જે છે તેમની સામે ઉઠ્યા છે. અત્યાર સુધીમાં 7 જેટલી હત્યાઓ અને ગેંગવોરની અંદર ફાયરિંગની ઘટનાઓ જે છે તે સામે આવી છે. પરંતુ સવાલ તો એ પણ થઈ રહ્યો છે કે શું લારી ગલ્લા બંધ કરાવીને આ પ્રકારે કાયદો અને વ્યવસ્થા શું છે જળવાઈ રહેશે, એવા પણ સવાલો થયા છે. કારણ કે મોડી રાતે હોસ્પિટલ પણ અહીંયા આજુબાજુમાં ઘણી બધી આવેલી છે, ત્યારે અહીંયા લોકો નાસ્તો અથવા તો જમવાનું પણ લેવા આવતા હોય છે, પરંતુ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કાબૂમાં કરવા આખરે પોલીસ જે છે તેમના દ્વારા આ પ્રકારે હવે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આવનાર દિવસોની અંદર કાયદો અને વ્યવસ્થા કઈ પ્રકારે કાબૂમાં આવે છે તે પણ જોવાનું રહેશે, કારણ કે હત્યાનો સિલસિલો હજુ પણ યથાવત છે. 2 દિવસ પૂર્વે પણ એક હત્યા થઈ હતી અને જે પ્રકારે ગેંગવોરની અંદર ફાયરિંગ થયું અને તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો તે પણ આ પ્રકારે ફાયરિંગ જ્યારે ગેંગવોરની અંદર રાજકોટમાં ઘણા સમય બાદ થયું હતું, પરંતુ અસામાજિક તત્વોનો આતંક, મારામારીના વિડીયો હોય, બેફામ કાર ચલાવતા હોય તેમજ સ્ટંટબાજો જે છે તેઓ પણ બેફામ બન્યા હતા. એટલે અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ ઘટનાઓ જે છે તે ક્રાઇમની રોજબરોજ ઘટતી રહે છે, પરંતુ હવે તેમની ઉપર કાબુ રાખવા માટે હવે રાત્રિના 11 વાગ્યાથી પેટ્રોલિંગ જે છે તે અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે ક્રાઇમ બ્રાન્ચ છે તેમના દ્વારા પણ અત્યારે અલગ અલગ વિસ્તારની અંદર જે કોમ્બિંગ જે છે તે ડ્રાઈવ જે છે તે કરવામાં આવી રહી છે અને જે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા જે આવારા તત્વો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે કથળી છે અને ત્યારબાદ રાજકોટ પોલીસ જે છે તેમના દ્વારા અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાત્રિના સમયે 11 વાગ્યાના સમયે જે ચાની સ્ટોલ તેમજ હોટેલો છે અને લારી ગલ્લાઓ જે છે તેઓ બંધ કરવામાં આવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ જે છે તેમના દ્વારા અત્યારે પેટ્રોલિંગ જે છે, કોમ્બિંગ જે છે તે રાત્રિના દરમિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. જે યુવકો બહાર રખડતા હોય છે અથવા તો અસામાજિક તત્વો હોય છે તેમને કાબૂમાં લેવા માટે પોલીસ જે છે તેમના દ્વારા હવે રાત્રિ પેટ્રોલિંગ અને કોમ્બિંગ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનો જે છે તેમના દ્વારા આ રીતે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અનેક અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો છે તેમની સામે પોલીસ અત્યારે લાલ આંખ કરી રહી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, આમ તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જો વાત કરવામાં આવે તો દિવાળીથી અત્યાર સુધીમાં 6થી 7 જેટલી હત્યાઓ જે છે તે થઈ ચૂકી છે અને પછી જે ફાયરિંગની ઘટના સામે આવી હતી, ગેંગવોરમાં ફાયરિંગ થયાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ પોલીસ જે છે તે હવે સજાગ થઈ અને અલગ અલગ વિસ્તારોની અંદર કોમ્બિંગ જે છે તે કરી રહી છે. અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના છે કે જે અત્યારે એસ્ટોન ચોક પાસેના દ્રશ્યો કે છે. અત્યારે પોલીસ જે છે તે અત્યારે અહીંયા પહોંચી છે અને તેમના દ્વારા જે અહીંયા જે ગાડીઓ પાર્ક કરી કરીને જે યુવકો બેઠા હોય છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમનું ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા દેખાય તો તેમની સામે કાર્યવાહી કરી અને ક્રાઇમ બ્રાન્ચ જે છે ત્યાં લઈ જવામાં આવે છે. ડીસીપી છે તેમની સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે?
બધી જગ્યાઓ જ્યાં જ્યાં અસામાજિક તત્વો અને લુખ્ખાઓ ભેગા થાય છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને કોઈ પણ અસામાજિક તત્વ કાયદાનો ભંગ કરતો દેખાશે તો એના વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે.
ખાસ કરીને જે પાનની દુકાનો, ચાની હોટલો હોય છે ત્યાં આગળ આ પ્રકારના ન્યુસન્સ હોય છે, આખી આખી રાત ખુલ્લા રહેતા હોય છે. આ ઉપરાંત લારી ગલ્લા છે, નાસ્તાની પણ લારીઓ છે, આ બધી જગ્યાઓ ઉપર કઈ
કોઈ પણ માણસ શાંતિથી પોતાનો ધંધો કરતો હોય અથવા વ્યાપાર કરતો હોય, એનાથી અમને રાજકોટ શહેર પોલીસને કોઈ વાંધો નથી. પણ ધંધાની આડમાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો અને લુખાઓ ભેગા થતા હશે અને આમ જનતાને હેરાન કરતા હશે તો એના વિરુદ્ધ અમે કડક કાયદાકીય પગલાં લઈશું.
પ્રજાને કોઈ સંદેશ આપના તરફથી આપવામાં આવે?
બધાને હું આ જ અપીલ કરવા માંગુ છું કે કારણ વગર રાતમાં જ્યાં જ્યાં લુખાઓ ભેગા થાય છે એવી જગ્યાઓ પર આપ ના બેસો અને આપ પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વ્યતીત કરો અને આપને પોલીસ તરફથી પૂરો સહકાર આપવામાં આવશે અને આપ રાત્રે ફરવા નીકળો તો પણ અમને કોઈ ઇશ્યુ નથી. પણ જ્યાં જ્યાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને જ્યાં જ્યાં લુખાઓ ભેગા થાય છે એવી જગ્યાઓ જવા માટે આપ ટાળો.
સાહેબ, નંબર પ્લેટ વગરના વાહનો હોય, કાળા કાચની ફોર વ્હીલ કાર હોય, ક્યાં સુધી આ ચેકિંગ રહેશે ને કઈ રીતે અત્યારે?
આ ચેકિંગ કાયમી રહેવાની છે અને જ્યાં જ્યાં પર એમવી એક્ટની જે જે વિવિધ જોગવાઈઓ છે એનો ભંગ થતો હશે એમાં ટ્રાફિક શાખા, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમના માણસો પણ એના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરશે.
સાહેબ, લોકોને ખાસ જે આજે નંબર જાહેર કરવામાં આવશે પોલીસ તરફથી, કોઈને માહિતી આપવી હોય તો પોલીસને સીધી રીતે આપી શકે?
અમુક જનતાના માણસો, આમ માણસો પોલીસથી બીતા હોય છે અને પોલીસ સાથે એટલું ખુલીને વાત નહીં કરી શકતા હોય છે, એટલા માટે કેમ કે એમને એવું લાગે છે કે કોર્ટ કચેરીમાં ધક્કા ખાવા પડશે અથવા હેરાન થવું પડશે. તો એના લીધે અમે એક વોટ્સએપ નંબર જાહેર કર્યો છે, જેમાં માહિતી આપનારની ઓળખ ગુપ્ત રહેશે અને કોઈ પણ એના આજુબાજુ અસામાજિક પ્રવૃત્તિ થાય છે અથવા કોઈ લુખાઓ એમને હેરાન કરતા હોય છે તો એમનો નામ અમે ગુપ્ત રાખતે હુએ પછી અમે જે માહિતી અમને મળશે અસામાજિક તત્વોની, લુખાઓની, એના વિરુદ્ધ અમે કાર્યવાહી હાથ ધરશું.
સર, શું કહેશો, જે પ્રમાણે અત્યારે એક જે ડ્રાઈવ જે છે તે યોજવામાં આવી રહી છે, કયા કયા વિસ્તારોની અંદર અત્યારે આ ડ્રાઈવ યોજવામાં આવશે?
સર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
તમામ એવી જગ્યાઓ જ્યાં જ્યાં અસામાજિક તત્વો ભેગા થાય છે, લુખાઓ ભેગા થાય છે અને આમ જનતાને હેરાન કરે છે, એવી જગ્યાઓ ઉપર અમે ખાસ તૌર ઉપર ચેકિંગ હાથ ધરી છે અને Prohibition Act, NDPS Act, Motor Vehicle Act, Gujarat Police Act, આ તમામ કાયદાઓ હેઠળ અમે કડકમાં કડક પગલાં લઈ રહ્યા છીએ અને અમારો પ્રયાસ છે કે રાજકોટ શહેર જે છે શાંત અને સુરક્ષિત રહે, આમ માણસને કોઈ હેરાનગતિ ના થાય અને લુખા તત્વોમાં પોલીસની બીક હોય.
સર, અલગ અલગ વિસ્તારો, ખાસ કરીને જે આવા યુવાનોના અડ્ડા હોય છે, અહીંયા તમને દેખીને ઘણા બધા ભાગી ગયા, જે ખાસ કરીને ડ્રિંક કરતા હોય છે અથવા તો અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, આ લોકો સામે કાર્યવાહી યથાવત રાખવામાં આવશે?
આમ માણસ જે રાત્રે ફેમિલી સાથે ફરવા માટે નીકળ્યા હોય યા કોઈ પણ માણસ વેપાર ધંધો કરતો હોય એના સાથે અમને કોઈ વાંધો નથી, પણ કોઈ પણ વ્યક્તિ રાત્રે અસામાજિક પ્રવૃત્તિઓમાં લિપ્ત થતું હશે અથવા દારૂ પીને પબ્લિકને હેરાન કરતો હશે અથવા કોઈ બહેન બેટીને છેડતી કરતો હશે તો આવા અસામાજિક તત્વો અને લુખાઓ વિરુદ્ધ અમારી કાર્યવાહી ચાલુ છે અને અમને જોઈને એ જ માણસો ભાગે જે કાયદાથી અથવા પોલીસથી બીતા હોય છે અને કાયદાકીય કાયદાકીય રીતે ફોલ્ટમાં હોય છે. આમ જનતાને અથવા સીધા માણસને પોલીસથી બીવાની કોઈ જરૂર નહીં. એમને અમારા તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ નહીં કરવામાં આવે અને અમે ફક્ત અને ફક્ત અસામાજિક તત્વો અને લુખ્ખાઓ વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છીએ.
સર, એક આદેશ પણ કરવામાં આવ્યો છે પોલીસ કમિશનર દ્વારા કે અમુક ચાની કીટલીઓ કે જે આવા અડ્ડાઓ છે એ બંધ કરવા જોઈએ.
ના, આવો કોઈ સીપી સાહેબ દ્વારા આદેશ આપવામાં આવેલ નહીં કે વ્યાપાર ધંધા બંધ કરી દેવી જાવ.
નહીં, વ્યાપાર નહીં, વ્યાપાર ધંધા નહીં, પણ આવી જે અડ્ડાઓ હોય ત્યાં આવી રીતે પડ્યા પાતરિયા હોય
નહીં, આવો કોઈ સીપી સાહેબે આદેશ નહીં આપ્યો. અમે ફક્ત અને ફક્ત મોડી રાત્રે જ્યાં લુખ્ખાઓ ભેગા થતા હશે, જ્યાં અસામાજિક તત્વો ભેગા થતા હશે, અહીંયા સિર્ફ ફક્ત ચેકિંગની કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ. બાકી આ સિવાય અમારો કોઈ ઉદ્દેશ્ય નહીં.
તો સર દુકાનો અમુક બંધ કરી દે છે, એ શા માટે?
આ પોતાની મરજી છે દુકાનદારની, અમે કોઈને દુકાન બંધ કરવા માટે નહીં કહેતા.
ચોક્કસથી રાજકોટ
બિલકુલ, તો આ હતા જગદીશ બાંગરવા ડીસીપી. તેઓ જે છે તે અત્યારે શહેરના અલગ અલગ વિસ્તારો જે છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે અલગ અલગ વિસ્તારોની અંદર અસામાજિક પ્રવૃત્તિઓ જે છે તે વધી છે અને ત્યારબાદ હવે પોલીસ જે છે તેમના દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે વાહનો જે છે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તે વાહનો અત્યારે તપાસવામાં આવી રહ્યા છે, કારણ કે છેલ્લા દિવાળીથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 7 જેટલી હત્યાઓ જે છે તે રાજકોટ શહેરની અંદર થઈ ચૂકી છે. ગેંગવોરની અંદર ફાયરિંગની ઘટના હમણાં 4 દિવસ પૂર્વે બની હતી અને તેમની પણ જે 5થી 7 જેટલા આરોપીઓ જે છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. પરંતુ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે અત્યારે કાર્યવાહી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પોલીસ જે છે તેમના દ્વારા રાત્રે 11 વાગ્યે જે છે તે કોમ્બિંગ હાથ ધરવામાં આવે છે. એક પોલીસની ડ્રાઈવ કહેવાય, તપાસ કહેવાય, તે હાથ ધરવામાં આવે છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે એસ્ટોન ચોક ખાતેના છે કે જે અહીંયા આરાધના ચા આવેલી છે, ત્યાં મોટી સંખ્યામાં યુવકો જે છે તે મોડી રાત્રિ સુધી બેસતા હોય છે. પરંતુ જ્યારે પોલીસની એટલે કે ક્રાઇમ બ્રાન્ચનો કાફલો અહીંયા પસાર થયો ત્યારે પણ ભાગદોડના દ્રશ્યો જે છે તે આપણને જોવા મળ્યા હતા. એટલે કે જે યુવાનો અહીંયા બાઇકની ઘોડી ચડાવીને બેઠા હતા તે તરત જ અહીંયાથી રફુચક્કર થઈ ગયા અને ભાગી ગયા હતા, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે જાળવવાના સવાલો જે છે તે રાજકોટ પોલીસ સામે ઉઠ્યા છે અને તેમને જ લઈને હવે પોલીસ જે છે તેમના દ્વારા આ પ્રકારની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. જગદીશ બાંગરવા છે, તેમની સાથે પણ આપણે વાત કરી હતી, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી, તેમણે પણ કહ્યું કે એક નંબર છે તે પણ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે ક્યાંય પણ અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય તો તે રોકવા માટે પોલીસને હવે નંબર જાહેર કરવો પડી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આખરે ક્યારે કાબૂમાં આવશે રાજકોટમાં તે પણ સવાલો થઈ રહ્યા છે, કારણ કે છેલ્લા દિવાળીથી દેવ દિવાળી સુધી એટલે કે 15 દિવસના સમયની અંદર 7 જેટલી હત્યાઓ થઈ ચૂકી છે, ગેંગવોરમાં ફાયરિંગની ઘટનાઓ બની રહી છે. એટલે કે હવે કાયદો અને જે વ્યવસ્થાની સ્થિતિ છે તેમને જાળવવા માટે આ પ્રકારના પગલાઓ જે છે તે પોલીસ લઈ રહી છે અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા સામે પોલીસ જે છે તે મોડી રાત્રેથી 11 વાગ્યાથી એક ડ્રાઈવ શરૂ કરે છે અને પોલીસ જે જે વિસ્તારોની અંદર જઈ રહી છે ત્યાંથી કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ગુંડાઓ પકડાય છે તો તેને ક્રાઇમ બ્રાન્ચે લઈ જવામાં આવે છે, તેમની પૂછપરછ કરવામાં આવે છે અને તેમની સામે અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.